વિરામ બાદ આપનું સ્વાગત છે. ગાંધીનગરના નવા પાલજમાં જંગલી જાનવરનો આતંક જોવા મળ્યો છે. જંગલી જાનવરે બે પશુઓનું મારણ કર્યું. ઘટનાને પગલે વન વિભાગે પાંજરું મૂક્યું છે. ઘટનાની જાણ થતાં વન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા. વન વિભાગના અધિકારીઓએ સમગ્ર વિસ્તારની મુલાકાત પણ લીધી હતી. વન વિભાગના અધિકારીઓએ ફૂટપ્રિન્ટના આધારે સર્ચ હાથ ધર્યું હતું.
પાલજમાં ગઈકાલે અમને એક મેસેજ મળેલ કે અગિયાર મહિનાના પાડાનું કંઈ ડેથ થયેલ છે અને આસપાસના ખેતર વિસ્તારની તપાસ કરાવતા સ્ટાફ દ્વારા સઘન પેટ્રોલિંગ કરતા અમને કોઈ પણ એવા સાઇન, ઇનડાયરેક્ટ સાઇન પણ જોવા મળેલ નથી. એટલે આ જે મારણ થયેલ છે એની આસપાસ પણ કૂતરાના જ પગમાર્ક જોવા મળેલ છે, એટલે કોઈ બિગ કેટ કે લેપર્ડની આશંકા જો લોકો વ્યક્ત કરી રહ્યા એ તદ્દન ખોટી છે.
નવા પાલજ ગામની અંદર જે ફાર્મ હાઉસ આવેલું છે તેની અંદર જંગલી જાનવર દ્વારા બે પશુઓનું મારણ કર્યું હતું. પશુઓનું મારણ કરાતા તે વન વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ગાંધીનગર વન વિભાગની ટીમોએ અલગ અલગ જે ટીમો બનાવીને તુરંત અહીંયા ઘટના સ્થળે પહોંચી હતી અને જે પશુઓનું મારણ કર્યું હતું ત્યાં આગળ તેની તપાસ હાથ ધરી હતી અને જે જંગલી જાનવર છે તેના ફૂટપ્રિન્ટ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જે છે તે પશુઓનું પીએમ પણ કરવામાં આવ્યું હતું અને તે પશુઓના પીએમ બાદ તેઓને દફનાવી દેવામાં પણ આવ્યા છે. ત્યારે સાવચેતીના ભાગરૂપે વન વિભાગની ટીમ દ્વારા ગ્રામજનોની માંગ સાથે જે પિંજરા મૂકવાની માંગ હોવાની તેઓએ ગ્રામજનોએ માંગ કરી હતી, તેને લઈને તે અહીંયા આગળ પિંજરું મૂકવામાં આવ્યું છે. ગઈકાલે રાત્રે અહીંયા આ પિંજરું મૂકવામાં આવ્યું હતું. તમે દ્રશ્યની અંદર જોઈ શકો છો કે જે પ્રમાણે પશુઓનું મારણ કર્યું હતું જંગલી જાનવરો દ્વારા, ત્યારબાદ આ પિંજરું મૂકવામાં આવ્યું છે. ગ્રામજનોનું કહેવું છે કે આ વિસ્તારની અંદર દીપડો છે, પરંતુ હાલ પણ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ જે છે આ વિસ્તારની અંદર આવ્યા હતા અને તેઓએ જે જગ્યા ઉપર આ જાનવર ગયું છે તે દિશાની અંદર ઊંડાણપૂર્વક તપાસ કરીને સર્ચ પણ કર્યું છે અને આગામી દિવસમાં પણ હજુ આ પાંજરું છે તે અલગ અલગ જગ્યાઓ ઉપર લોકેશન ઉપર મૂકવામાં આવશે અને આ જંગલી પ્રાણી કોણ છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. Durgesh Mehta, Zee media, Gandhinagar.